મારું નામ પરવીનભાઈ રામુભાઈ ગામ ધોરિયા રવુ અહીંયા વગડિયા મારો ભત્રીજો લોડર લઈને સવારે આઠ વાગ્યા નીકળી ગયો હતો પછી બે વાગ્યા અહીંયા બનાવ બન્યો હતો તો અમને કોઈને જાણ નહોતું પછી વાયા વાયા અમને પાંચ છ વાગ્યા ખબર પડી પછી અમે દોડા દોડે ખાતે આવ્યા કુએ તો અહીંયા કોઈ લોકો હતા નહીં એ વખતે અહીં વડે પહેલાં સરખીને બધું ઊભું કરીને જોઈને વૈયા ગયા હતા કે આમાં કાંઈ થાય એવું છે નહીં માળા નીકળે એવું નથી નથી લોડર મશીન નીકળે એવું પછી એવડે થાન જઈ અને લાવ્યા અને જીસીબી લાયા કે એકથી બે ટ્રાય મારવાની જો ન નીકળે તો એમણે બધું દાટી દેવાનું અને અમને કોઈને કાંઈ જાણ કર્યું નથી ફોન એમ ઘણા કર્યા પણ ફોન કોઈ ઉપાડતું નહોતું ઈવડાયના લોકો મહેતાજી અજીત એ ખાખરારાવારો એને ફોન કર્યા એ કોઈ ઉપાડતા નથી કોઈ અમને જવાબ નહોતું દેતું પછી નવ સાડા નવા એવડાઈ લોકો બધાય આવ્યા અહીંયા જીસીબીનમાં ક્રઈન લઈને કે આ નીકળે તો ભલે નકર પછી આપણે બુરી દેવાનું છે કોઈને ખબર નથી પડવા દેવી તો તમે કોને જાણ કરી હતી પછી અમને ખબર પડી એટલે અમે આયાં એમે કોઈને જાણ નથી કીધું બરાબર અને અમારા જાણના ફોન હતો ફોન તો અંદર વી ગયો એટલે સ્વીચો પણ થઈ જાય તંત્રને જાણ થતો તંત્રમાંથી કોણ કોણ એ પહોંચ્યું તું સાયલા વાર આવી ગયા હતા પછી થાન ચોટેલા મુડી આ બધાય આવી ગયા હતા અને પછી પછી એવડે નવ સાડા નવે વિઠ્ઠલભાઈ આવ્યા પછી એવડે બધી મહેનત કરી પણ એમ હતા એટલે બુરવાનો એમને મેર આવ્યો નહીં અને ગાડી ભરાણી અહીંયા ખાખરા વાળા દેવગણ ભાઈ દેવાભાઈ બરાબર અત્યારે હાલ તંત્રના કયા કયા અધિકારીઓ કયા કયા ટીમો આવી છે અત્યારે તો રાજકોટ છે અને સુરેન્દ્રનગર છે તપાસ ચાલુ હોય પણ હજી કોઈ ચોવીસ કલાક થઈ પણ હજી કોઈ અમને અમારો માળા અમને મળ્યો નથી